એટલે ઓમાં છે ને બધો એ વાંક પેલા દલાલ છે ને અજયજી, એમનો છે. એટલે મારે પહેલા પેલું તો એમને ઘેર જવું પડશે અને ઘેર જઈને એવા ખખડાવું ને ફરી કોઈ દિવસ અમારી જમીન છે ને વેચાવા દે મારા કાકા જોડે એમ, કારણ કે એમને છે ને દલાલની લીધે અમારી જમીન વેચાવા ફરે છે એમ. એટલે એમાં એમને ઘેર જવા દે પેલા. જો તો છે ને તારું મારી નીકળી ગયા એમ છે. અમના ધંધા જેવા દલાલો છે ને કોઈ દિવસ ઘેર ના ઉભા રહે એમ. એ ગમે તેના ગમે તે ફરતા જ હોય. પણ એક કોમ કર્યું કે ખેતર બાજુ ઓટો મારતા હોય, કારણ કે એમને જમીન ભરી રાખેલી છે ને, એ કદાચ ત્યાં આગળ ગયા હોય ત્યાં આગળ જતા હોય. એ દેખાતા નહીં પણ લે આ યાર, આ તો ઘેરે નહીં દેખાતા અને ખેતરમાં નહીં દેખાતા. મને લાગે છે કે એક જમીનના સોદામાં ગયા છે. જો કદાચ મારી જમીનનો સોદો થઈ જશે ને તો ખરેખર મારા આખી જિંદગી પસ્તાવાનો વારો આવશે. અને હવે છે ને મારે એક કામ કરવું પડે, ભલુ કાકાને મળવું પડશે અને ભલુ કાકા જોડે જઈને વાત કરવી પડશે કે આ અહીંયા આગળ અજયજી આવ્યા હતા, કારણ કે કદાચ એમને પેલી જમીન બીજી રાખવાની હતી એટલે કદાચ એમને ઘેર ગયા હોય ભલુ કાકાને ઘેર. ના મને જવા દે હેડ.
એક તો મારથી નો થાય પછી મને ધમકી આલી જશે હોવે કે મારા કાકાને જો જમીન વેચાય ને તો ટોટે ભાજી કાઢી એમ. મારે ટોટે ભગવાના એ મારા ના ભગાઈ લે. હા, આ દીપાજીને તો અમારે જોઈન કરવી પડશે, કાકાના ભદ્રી ઉઠશે વધારે. હા, જીગર જાન ભાઈ બનશે તું મારો લ્યા, જીગર જાન ભાઈ બનશે તું મારો લ્યા, લાખો માં એક જ ભાઈ બન મારો લ્યા, લાખો માં એક જ ભાઈ બન મારો લ્યા.
વાહ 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 વાહ, મોજ મોજે દરિયા, મોજે દરિયા. આવો આવો.
ઓય ઓય ઓય, યો યો, શાંતિ ઊંઘ છે આજે બંકો.
કેવું બોલો ભાઈ? અરે ભાઈ, હવે શાંતિ આરામ કરો તો.
ઓવે, બંકોનું બે ત્રણ જણે પૂછી લીધું મેં.
આરામ કરો.
હા, ઓવે, પણ આમાં થોડાક લોચા થાય છે.
એવું ને? એમાં પાછા શું લોચા થયા?
હા, તમારે ભત્રીજો છે ને, જમીન નહીં વેચી એટલે તારા હાથ પર ટોટે ભાજી કાઢીશ, મને એવું કહી જોઈએ.
હા, એટલે મારો ભત્રીજો તમને ધમકી આલે છે?
હા,
એટલે એનું શું વાપરવાનું હે?
એને શું અઘરું, પણ મારા હાથ પર ટોટે નહીં ભાગે બરાબર, કારણ થાપા એવું તો
હા, એટલે આ વાઘ જેવો તારો ભાઈબંધ બેઠો ને તું બીવાવ યાર, એવું થોડું ચાલે.
મારો જીગર જાન જોડે હોત તો લઈને કોઈને બીક નહીં લે.
બીક નહીં રાખવાની યાર.
હા, તારે વળી.
આપણે પાસે તમને ખબર નહીં, ગોમતી પાછું આપણે જેવું કરાવવા, એટલે આપણે જમીન વેચ્યા વગર તો પૈસા વાળા થવાના નહીં.
હા હોય. હા, બમ્પર લાવવાનું છે, 500 બમ્પર.
હા, એટલે ભાઈ આપણે અને આવા મખજમાં દિવાળી જરૂર નહીં આપણે. શું કર્યું?
દિવાળી નજીક આવી રહી છે આમ.
અરે દિવાળી પહેલા કોમ પતી જશે. હું પેલા અજયભાઈને વાત કરી મેં, હવે પણ એ આપણામાં કોમમાં માટે બિચારા રાહણ આશ જ ચાલુ છે એમની.
હા, એવું છે. આપણી કોમ લાવવા શરૂ છે.
હા
આપણે જમીન તો કાલે ચાલી અને કાલે ઘીસી પડી. મારે બમ્પર લાવવાનું છે ને જેસીબી લાવવાનું છે.
ના ભાઈ, મારે તો બે ટ્રેક્ટર લાવવાના, તમને ખબર નહીં યાર.
હા, તારે વળી બે ટ્રેક્ટર લાવવાનું છે,
મારે તો તમારા કરતા ઉતાવળ વધારે છે.
એવું છે એમ ને.
હા,
હા, એ કોમ કરો, હું જઉં તારે તમારે આવું ચાલો.
કેવા જવું છે તમારે?
હું ઘરે મને જવું પડશે ને હવે,
તો કશો વાંધો નહીં, તમે જાઓ, હું થોડીક વાર રહીને આપણે તો પેલા વડાગર મળી લે. હળ
કો તો ખેતરમાં જતા હું.
કશો વાંધો નહીં, ખેતરમાં જતા હો, પણ હું પેલા અજયભાઈ કોરા જતા હો કદાચ.
હા,
હો,
સારું, કશો વાંધો નહીં. વહેલું પૂછી લેજો, શું કીધું?
અરે થઈ જશે કોણ આપણું.
મને રેડી જોઈએ.
અને ફરી બીજી વાર મારો ભત્રીજો પેલી કરે ને તો મને આ ખાલી બંકાને યાદ કરજો તમે, હું આવી જઈશ તરત.
હા, કરીશ યાર, તરત કરીશ હો.
ખાલી બંકાને ફોન કરજો તમે કીધા તો એ વિશે મારતી.
ઓય, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, પણ મારા હાથ પર બેટા ભાજી ભાગવાની વાત કરી ને એટલે મારે આવું પડી. લે.
અરે ના, હું નહીં બેઠો, હું બેઠો જ ખરો યાર.
હા, તારી વરી એવું છે એમ ને.
હા જાઓ, તમે ચિંતા ના કરશો, ઘેર શાંતિ જાઓ. હા
સારું સારું, જીગર યાર ભાઈ બનશે એટલે મારો.
ભાઈ, ખરું ખરું.
હા,
એટલે મારી ભત્રીજાની પાસે એવી શું કરી એમ બધા એટલે પાછો મારો ભાઈબંધને લઈ કઈ કલાક. હા બે ભત્રીજાના ભાઈ એટલી જ વાર હે જો.
ભણું કાકા,
બોલ ભતીજા, બોલ. અરે ભતીજા, અહીં કેમ આવ્યો? હે હે, અરે બોલ, શું કામ પડ્યું આપણું એમ કે મને?
તમને આવું પૈસાનો પાવર તમને બહુ થઈ ગયું એવું લાગે મને હો.
પૈસાનો પાવર આપણો ના હોય ઉઈ.
આ પૈસાનો પાવર એટલે તો બે હતા ને, બે વાર તો તમને બોલાયા, બોલ્યા તમે બે વાર બોલ્યા તો પછી
ના ના ના, પણ ત્રીજી વાર ના જો ઉઈ.
ત્રીજી વાર આવી જાય એવું ને.
અને તું કયા કોમે આવ્યો મને કે ઉઈ.
હું પેલા અમને શોધવા આવ્યો છે, આવ્યા હતા તમારા જોડે પેલા અજયજી, પેલા આપણે જમીનની દલાલી કરાવી છે.
ના કોણ? ના, એ તો નહીં આ માગે ઉઈ.
નહીં આવ્યા ને?
નહીં, ના ના
ઘેરે જઈને આવ્યો, ઘેર લોક મારેલો છે અને ખેતરમાં પેલી જમીન રાખીને એ જઈને આવ્યો, એ નહીં બરાબર.
ઉઈ. એ તારે એમની જરૂર શું કા પડી?
જરૂર પડે જ ના પેલું કાકા, કારણ કે મારા કાકા કોમ જ એવા કરે એમ.
અરે તાણી મારું બેટું એ કયું કામ અલગ કર્યું?
એટલે તમે વાત જ ના કરો, પેલું મારે જમીન વેચવા બેઠો હોય ને તો હું પાછળ ઉઠીને શું કરવાનું એમ કહું, એ કે આપણે જમીન વેચીને કરોડપતિ થઈ જઈએ કે.
એ તાણી કાલે મેં હમણીને જોઈ તે ઉડતો આકાશમાં ઉએ એમ ચેડે ચેડે બાજે ઉડી ગયા.
એટલે આવું તમે અત્યારે મેણો ના મારશો એવા, કારણ કે એ એમને તમે અવરા વાદો ચાલે, તમારે હું શીખવામણ આવવાની કે ભાઈ જમીન ના વેચે કાલ ઉઠીને ભત્રીજાને કોમમાં આવે, તો તમે અવરું બોલો છો.
પણ એ મને હવે મેનો માઈ જાય એનું શું હે?
એટલે એ વસ્તુ તમારે બરાબર તમારે તો સમજાવવા પડે કે ભાઈ જમીન ના વેચીશ, બરાબર, મારી વાદે ના ચડીશ, બરાબર, અકન તું પડીશ કે એમ.
ઉઈ બરાબર. એ એમને નહીં ખબર પડતી એમ કેવું માં પાછળ વાળા પેઢી શું કહીશ એમ.
હા, તો હું પાછળ શું કરું કહો? જો જમીન વેચવા તાર બેઠા કે આવું ચાલે ખરું?
એ એમ ત્યાં ના ચાલે એવું.
સમસ્યા છે ને, મારા કાકાને સમજાવજો એમ, કારણ કે શું કે જો તમારે જો જાજી જમીન હતી તમે વેચી છે, બરાબર છે?
ઉઈ મારે તો પડી છે હજુ બીજી.
હા, એટલે આનો અમારે તો છે ને લગભગ 2 જ વીઘો તે રોડ ટચ છે, બરાબર જમીન.
ઉઈ ઉઈ
એ કે આપણે રોડ ટચ વેચે ને તો કે આપણો ભાવ વધારે આવે. પણ ભાવ અત્યારે વધારે ભલું કાકા, અત્યારે તો 10 કરોડ હોય તમારે જો તોય ના રહે મહિનામાં, બરાબર છે?
એ ના ઉઈ એ ભાઈ એ તાર કાકા ના સમજણ પડી કે મારા ભત્રીજો પાછળ શું કરશે એમ.
હવે કાલ ઉઠીને અમે શું કરીએ કહો? પણ એક કામ કરજો ભલું કાકા, તમે સમજાવજો, બરાબર? ભલે તમને મેણા મારી છે પણ તમે સમજાવજો. હો હો હા, એટલે હું જવું હેડો, જય માતાજી.
ભાઈ અમે તો આગળ રહેવું પડ્યું. ઉઈ એ હા હા હંગાતા ઉઈ
ના, એક કામ કરો, હું જવું ફરી તમે આવજો, નકર એવું લાગશે કે આ બધાને કઈ ના આવે એમ, અને કઈ ખોટો મને એ કરાવડાવે એવું થાય, બદનામ કરાવડાવે.
ઉઈ હા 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 હા.
હો, સારું, આવજો.
અલિયા તાની એવડે મને ખબર પડી આ ગટીઓ ને અહીંયા બે કેમ ઉઠતા હતા. અલિયા ભાઈ જમીન વેચી વેચીને તો બધે મેણો મારે, મેં એવા કોઈ મેણો નહીં મારે તો મને મેણો મારવા આવ્યા છે અહીંયા ઉવી ગેવો હવે ઘેર જવું.
આ ભલુજી આ કામ કામ કરે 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 હે, પૈસા આપતા નહીં.
લે તારી ગામમાં તો કોઈ મજૂર મળતા નહીં અને આ બકરો અહીં હે એવું લાગે છે. મને ઉઠાઈ લેવા લે હેડ. ક્યાં બાગે નવરા હો?
હા બોલો. હું નવરો છું, ટોલી સાફ કરું છું.
હે ભોલુજી, તમને કેટલા પૈસા આપે?
જો છે ને, આ નહીં આપતા.
કશું નહીં હાલતે? એવું છે? એવું આવું છે મારા જોડે કોમે?
કોમે શું કોમ છે?
ઓય પૂરા અટ્ટા કરવા લાયા હો.
શું પૂરા એવું?
ઓય ઓય હેડો ને તા હેડો.
હું આવું. હેલો,
અરે બાગા કોમ કરી દીધું તે બધું હે
આ બધું કામ કામ કર્યું છે મેં.
કરી દીધું છે ને?
હવે
અરે હજુ તો બાકી છે બધું. આ લે આ બધું હજુ બાકી છે. તું ચમનો નાઈ જા તો જવું,
લે તારી આયો ડગરા મને થારું.
તું તો જવું.
હમણાં જાવું.
ઓય
અરે તારે આપણું કોમ મારું કોમ મેરીન ચમનો નાઈ જામ કરશે હે કે?
આ પૈસા આપતા નહીં તમે.
અરે આવડા ઉઠો તને કલાક પછી કીધું તું મેં એવું એ.
બાગે બાગે તમે આઈ પર વાત કરું.
હા,
અને તું અહીંયા આગળ ચમ આવ્યો એમ કે મને
એટલે આપલી મુડા તું બંધ કર ને મારું વાત વાપર તું.
એટલે ન્યાચી અવાજી વાત કરવાની હોય, ન્યાચી અવાજી.
અને ઓય તમે તો પૈસા વાળા નહીં.
ઓય ઓય મા પોચમની અહીંયા આવ્યો તું હજુ.
ઓય અને ભલુજી આ ટોલી સાફ થઈ ગઈ જો, બરાબર?
હા બરાબર.
હે તો કશું કોમ નહીં, 5-25 કમાઈ એનું પૂરા એકટા કરવા લઈ જાઉં.
ઓય ઓય એ અલી તું 5-25 હાલતો છે, હું એમ 500 રૂપિયા લઉં દાદાને. તું ના મગજ. અરે તું આ બધું બાકી છે.
બાગે તમને આશા
એક દાણા 5 રૂપિયા આપે, વાયદા કરે હે. હા હવે
એવું છે?
જો તું હે ને અત્યારમાં ઘરાક ના લઈને જઈશ બાબા, કોમે મોના આવી ના લઈ જઈશ એમ કે હું તને. તું હેતો થાય હજુ બાકી, હજુ આખી અડધી ટોળી બાકી.
ભલુજી વરસાદ પડવા આવ્યો, તમારા પૂરા હે બરાબર? મેં વેચાતા લીધા તમારા.
મારા એ પતી ગયું, એ તમે લઈ લીધા વેચાતા, એ પલ્લી જાય, એ બધું તમારે જોવાનું માની બરાબર.
એટલે ભલુજી આખા ગોમાં ફરી કઈ મજૂર નહીં મળતા.
એ બધું તમારે જોવાનું ઉએ બીજા ગામ હી લઈ આવો. અહીં અહીં ઉપડો હેડો વેલા ઉઈ ઉઈ નાકડો હેડો તમે અહીં નાકડો.
એ તો તમને જોઈ લેશું.
લે ભલા આદમી તમે જતા હો જતા હો, આકા મારે થાપ મેલી પછી આકા ઉવી.
ઓવે
એટલે તું શું જોયું? આ બધું સાફ કરવાનું બાકી હે. લે હે હે કોમે લાગે વેલો.
ઓય શેઠ, પૈસા આપજો તમે.
એટલે ઉઈ લે ને પૈસા આલવાના.
500 રૂપિયા જોઈશે.
હા હા મળી જશે તને.
આ કામ કરું પૈસા જોયે કેશ.
હારું હારું હા કેશ કેશ રોકડા મળી જશે. તું એની લે હારું લે એની.
ફરી કામ નહીં કરું શેઠ.
હા જો બીજા કોક બોલાવા જતો નહીં ઉવે. હું આવ્યો બરાબર.
હારું હારું, હા હા.
અરે તેરી યારી કો યાદ કરેગી દુનિયા,
એ દોસ્તી હમ નહીં છોડેંગે છોડેંગે સાથ મગર તેરા.
છોડેગે. ખરું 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 ખરું.
ખરો ખરો
હા, ઓ તમારા જોડે જ આવતો તો લે.
એ બાબુ ના પડ્યા
હા, ઓવે
એવું એટલે મારે પેલાનું અજયભાઈનું કોમ હે ને તો એમાં મળવા જ જતો હતો હું.
એવું છે એમ ને?
હા, કેમ કે આપણે જમીનનો સોદો એમને કહ્યું છે કે ઘરાક આવવાનું એવું કહેતા હતા,
હા, હવે કયું છે અમને? હા, હવે બમ્ફર લાવવાનું છે લે.
એટલે જી આવીએ મેં. હા, તમારે મારા ભત્રીજાનું વાપરવાનું નથી.
હા, ના વાપરું ના વાપરું.
એટલે શું કહ્યું? હા, લો હેડો.
મેં તો કાલ હજુ બહુ લાવું સપનું જોઈ લ્યા.
એવું?
જો હું બમ્ફર લઈને આવે તમારા ક્ષેત્રમાં અને તમે સીધું જેસીબી માટે મારા ભજી દીધું.
હા હા, એટલે હું બેઠો તો ટીસી ઉપર.
હોવું તા હવે હેડો હેડો.
ના, એ તો સપના હાથા નહીં લે આપણે, ખબર નથી.
હવે
એટલે હેડો હેડો. ઓહો, ચેપા હેડ્યા?
એટલે હું તમને જ મળવા આવતો હતો.
પૈસા લાવો, પૈસા લાવો હેડો.
ના, અમે તમારે કોણ આવતા હતા? પૈસા લાવો ને પૈસા.
પૈસા પૈસા છો ને ભૂખડાવો પૈસા ના
અરે
અલે પૈસાના ભૂખડા નહીં, પણ જમીન નહીં આલી તમને કહ્યું
ચલો ચલો બંકો, અમે એવું નહીં બોલવાનું લ્યા.
કાગળે તમે કાગળે હાલે તમે પેલા જમીન એમ કહ્યું ત્યાં આમની થોડું જાય છે.
હે? તો પાછું એવું આલવું પડે? અરે હમણાં કંકોડો ખબર હતી કે કાગળિયાને એવું બધું આલવાનું એવું
કાગળિયા વગર તમને મારે બોલાવો ઘરાક ને.
કાગે હતા.
તો તમે ચોખવટ ચો કરી હતી કે કાગળિયા આલવાના એવું?
હા, તમે
પણ તમારે જમીન વેચવાની હોય તો તમને ખબર ના હોય કે ભાઈ શું શું
એટલે ભાઈ કોઈલા વેચ્યું હોય તો ખબર હોય ને અમને કે હે તા વળી.
અલા ભાઈ, આ તો દુકાન જેવું લાગ્યું મને કે દુકાને જેમ કોથળું તોડીને આલી દેવાનું.
હા,
તમારે મારે બધું થઈ ગયું હે, માણસ બાણસ બધું થઈ ગયું. તમે કાગળિયા હાલો એટલી દ્વાર હે બરાબર.
હા
હું માણસ લાવીને તમને હાલ દઉં કાગળિયા તમારો હાલ દઉં, તમે સહી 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 સિક્કા બધું કરી દો. એક વાર તમે સહી કરો, એક વાર તમે પૈસા હાલ દઈએ.
હા, પણ અમારે જેસીબી અને બંકો અને બમ્ફર જોડાવાના અમે બે જણા.
અરે કરણજી, ઓય કરણજી, હું શું કહું, તમારે ઘેર પેલા છોકરો નોટનો કાગળિયા હે ને એ બે આલ દેશે.
હા, એ તો પડે છે મારી જોડે.
હા, બે બે કોરો નોટના કાગળિયા લેજો.
ના ભાઈ, આખી ચોકડી જ આવજો પણ
નોટના કાગળિયા તો હશે ને બે.
એ ના ચાલે કાગળ યાર,
કેમ
ત્યાં ફરી કયા કાગળિયા?
તો જમીન ના કાગળ જોઈએ.
જમીનમાં ખેતરમાં પડે છે નહીં જમીનનો, એ ખેતરમાં પડે છે એટલે થઈ ગયું, વાંધો નહીં.
જમીન ના જોઈએ એમ? હા હા, એવા જમીન ખેતરનો ના પડે ને એ કઈથી લાવવાના?
હા હા,
એ તો સરકારી કાગળ આવે, તમારે સરકાર ત્યાં જવું પડે.
સરકાર કેટલા આગેના છે એ સરકાર કેટલા આગેના એટલે બધું લેવા તો જઈએ આપણે એટલે કાગરિયા
મામલતદારનું હોય એમાં જવું પડે.
આ મોદી કાકાને તો ઓળખતા નહીં આપણે.
ના. હા તારે વરી
હે, કશું વાંધો નહીં, આપણે કાગળિયા તમારે જોયા ને, કશું વાંધો નહીં, અમે સેટિંગ કરીએ હળો કાગળિયા કરણજી.
બરાબર, તમે કાગળ લાવી દો.
હો, પૈસા આવશો હતા?
અત્યારે ના મળે ભાઈ પૈસા.
પણ આમાં પૈસા જોતા હતા થોડા ઘણા.
અમારે પેલો જેસીબી વાળાને કઈ આવ્યા છીએ, રાખી મેળજે એમ.
હજુ જમીન ભાઈ પાલતી વાળા નામે નહીં થાય તમને તમને પૈસા લે.
આવું તો થોડું ચાલતું હશે યાર.
આવું ચાલતું હશે.
હા,
આ તો દુકાને જે તરત બમ લખે બીજું વસ્તુ આલી દે લે.
હા
આ દુકાન નહીં ભાઈ.
તો શું છે
હા, હવે જમીન વેચવાની છે.
એવું છે એમ ને?
હા
તે એક કામ કરો, અમે કાગળ લેતા આવીએ હો.
હારું, કશું વાંધો નહીં, આપણે કાગળિયા લેતા આવીએ હેડો. હા હા,
બરાબર, તમે કાગળ લેતા આવો એમ બીજે દાડા તમે કાગળ લાવો એટલે હું બોલાવીને તમને પૈસા લે લો. બરાબર?
ઓહો પૈસા આવી ગયા.
હારું હારું, ઓય હોય હોય,
હાડો
હા હા હાલો.
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
તો ગોમની અઘરી નોટ કઈ બાજુ?
કોણ ભાઈ તું?
એટલે કોણ એટલે ગમે તો મોણા હું, બીજો તો નહીં કોઈ.
હરખી વ્યવસ્થિત બોલવાનું રાખ ને ભાઈ.
વ્યવસ્થિત જ બોલાયો ને.
હા,
ગોમની અઘરી નોટ હોય તો અઘરી નોટ જ કે, કઈ બીજું શું કહેવાના આવે વળી?
તે અઘરી નોટ શું?
આવ જે જે સમજાવ હેડો, પણ મારી વાત સાંભળો.
બોલો.
આ તમે શોની વાતો કરતા હતા મારા કાકા જોડે કે દિલીપસિંહ એમની જોડે?
એટલે એમને જમીન વેચવાની હતી એટલે.
જમીન વેચવાની એમ? એટલે એમાં વચ્ચે તમે દલાલ છો જમીન વેચવાની? એમાં
મારે કોમ જ છે ને યું.
કોમ જ છે તમારી એમ? એ કોમ તમારે બીજા નામ કરવાનું, બરાબર? જો મારી જમીનને કશું થયું ને તો યાદ રાખજો કે ગાંધીનગર વગર નહીં ઉભા રહો, ચોખ્ખી વાત છે, બરાબર?
એવું ભાઈ, એ બધું તાર ઘરે કહેવાનું.
એવું છે?
હા, અહીં નહીં કહેવાનું.
હારું, એ તો જો મારી જમીનમાં તમે પડ્યા ને તો તમે સીધા હે ને ગાંધીનગર પડ્યા છો એટલું યાદ રાખજો, બરાબર?
તારે ભાઈ જોવા ફાવે ને તો જવાનું, બરાબર?
હા
મારી જોડે જો કાગળ સહી સિક્કો થઈ ગયો એટલે પતી ગયું. તું ગાંધીનગર દિલ્હી જાવ ને તો મારી આગળ કશું નહીં, બરાબર?
હા રે, તો જોઈ લઈશું કે કોણ ગાંધીનગર જાય ને કોણ નહીં જતું, જોઈ લઈશું.
હા, એ બધું તાર ઘેર બધું ભાઈ નહીં. તા એટલે જમીન પેલા વેચાય અને આ દાદાગીરી કરા. તા બાપા કઈ કેતો નહીં કાકા અમને.
હવે તો બહુ હદ કરી નાખી આજે એમ, કારણ કે જમીનની કઈ દલાલી કરે ને તો કઈ એ એકલા નહીં કરતા, ઘણા લોકો જમીનની દલાલી કરે, પણ મારા પગ તરે પાણી નીકળી ગયું હોય, બરાબર? એટલે મારે છે ને હવે એમને સબક તો શીખવવા જ પડશે, કારણ કે એમને છે ને મારા કાકાને ચડાયા છે, બરાબર? અને કે તમે જમીન વેચી દો એટલે તમે કરોડપતિ થઈ જશો એમ. એટલે જમીન મારો કાકો વેચીએ તો અમે શું કરીશું? પણ એમને છે ને આ ખોટી શીખવામણ મારા કાકાને આલી છે ને, અને જો પણ એમને છે ને જે ગાંધીનગર ના રખાવું ને અને જેલના સળિયા ના કરાવું તો મારું નામ પણ ભત્રીજો ને, યાદ રાખજો તમે.